રામ રામ ડાયરાને. આજે આપણે બનાવવાની છે રંગોળી. જોઈ શકો છો, આપણે આજ રંગોળી બનાવવાની ઘરે. કાલ છે નવું વર્ષ, એટલે આજ રંગોળી બનાવવી પડે. એટલે આપણે રંગોળી બનાવવાની છે. કેટલા વાગે નક્કી નહીં. હાલો, તમને રંગોળી બનાવવાની પ્રોસેસ દેખાડો. શકો છો, રંગોળી આવી બનાવવાની છે. રંગ ભરવા મીના પપ્પા. મમ્મી બહાર ગઈ છે, પછી મમ્મી આવે પછી ત્યારે હોતન બનશે. ગાઈસ, રંગોળી બનતા વાર લાગશે, ત્યાં લગી તમે રંગોળી જો કેવી રીતે બને. અત્યારે ફટાકડા પાછા ફૂટવા મીના હે. આખી રંગોળી આ પાંદરિયા ને બધા અલગ અલગ કરવાના હે, અલગ અલગ કલરના. બીજું પાંદડું હોતન થવા મીનું. ગાઈસ, પપ્પા કડિયા હે એટલે ફૂલ બનાવ્યું હે, જોઈ શકો છો. આમાં બ્લુ કલર આવ્યો છે, ગુલાબી, બ્લુ હશે. અહીંયા કઈ કલર આવે ખબર નહીં આપને. ગાઈસ, ત્રીજું પાંદડું હોત થવા મહિનું. પેલું, બીજું ને ત્રીજું, એટલે બ્લુ, ગુલાબી ને લીલું. હજે ત્રણ પાન બાકી છે. જોઈ શકો છો, લાલ કલર થવા મહિનો છે. હવે અત્યારે ચાર પાંદડા થઈ ગયા, લાલ, બ્લુ, ગુલાબી ને લીલો. જોઈ શકો છો. મમ્મી બહાર ગઈ તો મમ્મી આવી ગઈ. એ આખું પ્રોપર આવડે ઘાટું કરવાનું. જોઈ શકો છો, જોઈ શકો છો ગાઈસ, પાંચ કલર થઈ ગયા છે. આ કયો કલર છે કોમેન્ટમાં કરી દેજો મને. જોઈ શકો છો, રંગોળી કલર કલરની બનવાની છે, મને એવું લાગે છે. ગાઈસ, છ છ કલર થઈ ગયા છે. બાટલી કલર આવી ગયો છે.
હવે ગાઈસ, આપણી આ લીટી નો રહી, એની આ બાજુ કલર કરવાનો છે. જોઈ શકો છો ગાઈસ, ફૂલ થઈ ગયું છે, અંદરનો કલર થામીનો. પપ્પા અહીંનો રંગ પૂરે છે, મમ્મી અહીંનો રંગ પૂરે છે. અહીંયા બ્લેક અને અહીંયા આ કલરનું નામ મને નથી ખબર. ગાઈસ, કયો કલર સારો હે કહીજો કોમેન્ટમાં. બ્લેક કલર સારો મમ્મીએ પીરો હે કે આવડો આ કલર સારો પીરો છે પપ્પાએ? કોમેન્ટમાં જણાવી દીજો. અને તમને હજી એક વસ્તુ દેખાડું ગાઈસ, આ મારી કલાકારી છે. દોયરો નથી આવતી, છાઈપો છે. જોઈ શકો છો, તુલસી બાપા છાઈપો છે આવડો દીવો. આ કેવો હોય કોમેન્ટમાં જણાવી દીજો. ગાઈઝ, હવે આ બની જાય પછી આપણે આનો ફાઇનલ લુક દેખાડી દઈ. ગાઈઝ, રંગોળીનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો. જોઈ શકો છો ગાઈઝ, ફાઇનલ લુક કેવી છે કોમેન્ટમાં જણાવી દો. મમ્મી અને પપ્પા દોરી છે. અને ગાઈઝ, જીલભાઈ હોતન દઈ રહી, હું તમને રંગોળી દેખાડું. તમને દાંત આવે ને તો કોમેન્ટમાં દાંત કાઢવાળા ઇમોજી મૂકી દેજો.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
જીલભાઈ બનાવે.
कौन है ये लोग?
જીલભાઈ જેવો ડાઘ.
कहाँ से आते हैं ये?
ગાઈસ, મને એ ખબર નથી પડતી, આ સાઈડથી હરખો હે કે આ સાઈડથી હરખો હે. મને તો આ સાઈડથી લાગે.
કોમેન્ટમાં બધા બે બાજુ કરી દીજો.
કોમેન્ટ બે બાજુ કરી દેજો. ગાઈસ, તમે જોયું જીલભાઈ કેવું બનાવે છે? તો ગાઈસ, જોઈ શકો છો, રંગોળી મસ્ત થઈ ગઈ છે. તમને બ્લોગ અને રંગોળી ગમી હોય, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો કે મળી બીજા બ્લોગમાં.